નવરાત્રીને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓ અવનવા સ્ટેપ શીખવા માટે ગરબા ક્લાસીસ સુધી પહોંચી ગયા છે. નવલી નવરાત્રીને લઈ ખેલૈયાઓ 10 દિવસ માના ગરબા ગાઈ અને આરાધના કરતા હોય છે, પરંતુ હાલમાં અવનવા ગરબાના સ્ટેપ શીખવા માટે વિવિધ ગરબા ક્લાસીસમાં જતા હોય છે, જ્યાં કપલ માટે કપલ ગરબા, હુડો, લંગડી, ડાકલા, ટીમલી સહિત અનેક પ્રકારના સ્ટેપ શીખવવામાં આવે છે. નાના બાળકોથી લઈ વડીલો પણ ગરબા ક્લાસીસમાં ગરબા શીખવા માટે આવતા હોય છે, ત્યારે આયોજકો દ્વારા પણ તેમનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે, જેને લઈ ખેલૈયાઓને સેફટી સાથે ગરબા પ્રેક્ટિસ કરવા મળતી હોય છે.
હું રીત ગરબા ક્લાસમાંથી બોલી રહી છું. રીત ગરબા ક્લાસ છેલ્લા 6 વર્ષથી ચાલી રહ્યા છે. હું કન્ટિન્યુ 5 વર્ષથી રીત ગરબા ક્લાસમાં આવી રહી છું. અહીંયાના ટ્યુટર્સ અને અહીંયાના મેન્ટોર્સ બહુ જ સપોર્ટિવ છે. એ અમારી સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખે છે. અમે ઘરેથી નીકળીએ અને અહીંયા પહોંચીએ એ દરમિયાન બધા સેફ્ટીના સ્ટેપ્સ લેવાય છે. અહીંયા બી બધી પ્રોફેશનલ સ્ટુડન્ટ્સ આવે છે, સો it is A full security provide કરે છે. અહીંયા બહુ બધા સ્ટેપ્સ બી શીખવાડવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ડાકલા છે, હુડો છે, લંગડી છે, અને એના સિવાય કપલ ડાન્સ છે અને એના સિવાય બી બધા બહુ બધા ગરબા સ્ટેપ શીખવાડવામાં આવે છે. અહીંયા ટ્યુટર્સ અને મેન્ટોર્સ બી એટલા બધા છે કે જે બધા સ્ટુડન્ટ્સને ઇન્ડિવિજ્યુઅલ ધ્યાન અને પર્સનલ અટેન્શન આપે છે, જેનાથી સ્ટુડન્ટ બહુ જ સારું પરફોર્મ કરી શકે છે.
હાલમાં કપલ માટે કપલ ગરબા ખાસ શીખવાડવામાં આવતા હોય છે, જેથી ખેલૈયાઓ કપલ સાથે ગરબા ગાઈ અવનવા સ્ટેપ શીખી અને નવરાત્રિમાં મન મૂકીને નાચતા હોય છે, ગરબાની મોજ કરતા હોય છે. ત્યારે અહીં 250 કરતાં વધુ ખેલૈયાઓ છેલ્લા 6 વર્ષથી ગરબા ક્લાસીસમાં ગરબા શીખવા માટે આવે છે. અહીં 9 દિવસ અહીં ગરબા શીખી અને નવરાત્રિમાં મન મૂકીને ગરબા ગાતા હોય છે.
ઓકે.
શું સેફ્ટીનું ધ્યાન રાખવામાં આવે છે અને અહીંયા કેટલા સ્ટુડન્ટો આવતા હોય છે? તમે કયા કયા સ્ટેપ શીખવાડતા હોય છો?
મારું નામ દીપમ પટેલ છે. અમે 6 વર્ષથી સતત લગાતાર અમારો ગરબા ક્લાસ ચાલુ થઈ રહ્યો છે. રીત ગરબા ક્લાસ અમારા ગરબા ક્લાસનું નામ છે. લગભગ 250 જેટલા અમારા સ્ટુડન્ટ છે. નાનાથી લગાવીને મોટા સુધી બધા જ વયના લોકો આવી રહ્યા છે. આ વખતે નવરાત્રિનો બહુ જ બહુ બધો ક્રેઝ છે, જેનું અમે પ્રી પ્લાનિંગથી અમે આગળ વધી રહ્યા છીએ. કાલે નવરાત્રિ છે અને અમારા માટે માતાજીનો તહેવાર છે. અમારા સ્ટુડન્ટો એકદમ એક્સાઇટેડ છે. એના માટે લગભગ અમે જોઈએ ને તો 250ની સ્ટ્રેન્થ થઈ છે, પણ બધા પ્રોફેશનલ એકદમ રમવાવાળા છે, બધા સારા ઘરના છે અને અમે ગર્લ્સનું સેફ્ટીનું બી ધ્યાન રાખીએ છીએ. એમના પેરેન્ટ્સ જોડે કોઓર્ડિનેશન રાખીએ છીએ કે ઘરે પહોંચ્યા કે ના પહોંચ્યા, ત્યાંથી નીકળ્યા કે ના નીકળ્યા. પેરેન્ટ્સ બી એકદમ ફ્રેન્ડલી છે. Thank you પેરેન્ટ્સને બી thank you જાય છે અને સ્ટુડન્ટ બધા જ એકદમ એક્સાઇટેડ છે નવરાત્રિ માટે. Thank you so much.
કયા કયા સ્ટેપ શીખવાડવામાં આવે છે ખાસ કરીને?
અમારે ત્યાં ડાકલા શીખવાડવામાં આવે છે, હુડો શીખવાડવામાં આવે છે, ટીમલી, રાસ જેવા બધા સ્ટેપ શીખવાડવામાં આવે છે. કપલ્સ માટે અલગ કપલ્સ સ્ટેપ શીખવાડવામાં આવે છે. જેટલા બી કપલ્સ આવે છે, અમુક આંટીઓ જ આવે છે તો એમને ફ્રેન્ડલી હોય એવા સ્ટેપ શીખવાડવામાં પણ આવે છે. ગલગોટો છે, અત્યારે જે ટ્રેન્ડિંગ ચાલી રહ્યો છે ગલગોટો છે, એ બી શીખવાડવામાં આવે છે.